હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે ઇકોનોમિક્સ છે તો એનો વિભાગ ડીનું સોલ્યુશન. એમાં પણ મિત્રો પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો અને વીડિયો ગમશે તો વિડીયોને લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને મિત્રો જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાની રહેશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો મિત્રો. ઓકે, શરૂ કરીએ. પહેલા નંબરનો પ્રશ્ન છે, સરેરાશ આવક અને સીમાંત આવક ઉદાહરણ આપી સમજાવો. તો સરેરાશ આવક અને સીમાંત આવક ઉદાહરણ આપી સમજાવો. એમાં સરેરાશ આવક અને સરેરાશ આવક શું કહે છે? તો કે સરેરાશ આવક એટલે વસ્તુની એકમ દીઠ આવક કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી સરેરાશ આવક મળે. કુલ આવકને કુલ વેચાણ વડે તમે મિત્રો ભાગશો તો તમને શું મળશે? સરેરાશ આવક મળશે. ઓકે, તો કે સરેરાશ આવક એટલે વસ્તુની એકમ દીઠ આવક, વસ્તુની એકમ દીઠ આવક. કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી સરેરાશ આવક મળે છે. સરેરાશ આવક બરોબર કુલ આવક ભાગ્યા કુલ વેચાણ, એટલે કે એઆર બરોબર ટીઆર અપોન ક્યુ. એઆર બરોબર ટીઆર અપોન ટીઆર એટલે શું? તમારું કુલ આવક. ઓકે, ટોટલ જે પ્રોફિટ થયું છે એ, અને ક્યુ એટલે તમારું વેચાણ. ઓકે, જેમ કે એક્સ વસ્તુના વેચાણથી પેઢીની કુલ આવક, એક્સ વસ્તુના વેચાણથી પેઢીની કુલ આવક દસ હજાર હોય અને તેનું કુલ વેચાણ ચારસો એકમ હોય તો સરેરાશ આવક કેટલી થાય? પચીસ રૂપિયા થાય ભાઈ. તમે દસ હજાર ભાગ્યા ચારસો કરો એટલે તમારું કેટલું મળશે? પચીસ હજાર રૂપિયા મળશે તમને. ઓકે, સરેરાશ આવક હંમેશા કિંમત બરાબર હોય છે. સરેરાશ આવક હંમેશા કિંમત બરોબર હોય છે. પરિણામે પેઢીની માંગ રેખા એ જ તેની સરેરાશ આવક છે. આવક રેખા, પેઢીની માંગ રેખા એ જ તેની સરેરાશ આવક રેખા. સીમાંત આવક કોને કહે છે? કે સીમાંત આવક એટલે વસ્તુના વધારાના એક એકમના વેચાણથી પેઢીની કુલ આવકમાં થતો ફેરફાર. સીમાંત આવક એટલે મિત્રો શું? તો કે સીમાંત આવક એટલે વસ્તુના વધારાના એક એકમના વેચાણથી. જો એક વેચાણ છે આપણું સીમાંત આવકમાં આપણું ટોટલ વેચાણ થયું છે તો એમાં એક આપણું વેચાણ એક વધારાનું થઈ ગયું છે તો એને સીમાંત આવક કહેવામાં આવે છે. સીમાંત બહારની કે તો ચાલે. એકમના વેચાણની પેઢીની કુલ આવક આવક થતો ફેરફાર. જેમ કે પેઢી એક વસ્તુના વીસ એકમોનું વેચાણ કરી, પેઢી એક વસ્તુના વીસ એકમોનું વેચાણ કરી વેચાણ કરી કુલ આવક એક હજાર મેળવે છે.
વીસ એકમનું વેચાણ કરે છે અને એક હજાર મેળવે છે અને તે પેઢી એકવીસમો એકમ એકમનું વેચાણ કરે તો તે પેઢીની કુલ આવક કેટલી થશે? એક હજાર પચાસ થાય છે ને તો તે પેઢીની આવકમાં જે પચાસ રૂપિયાનો વધારો થયો છે તેની સીમાંત આવક છે. ઓકે, સૂત્રમાં સીમાંત આવક નીચે પ્રમાણે દર્શાવવામાં આવે છે: M R N minus R N minus R N minus one. Okay, જ્યાં એમઆરએન બરોબર એનમાં એકમના વેચાણથી સીમાંત આવક, ઓકે, આર એન બરોબર એન વેચાણનો કુલ આવક, વેચાણનું શું કુલ આવક, અને આર એન માઇનસ વન એટલે એકમોના વેચાણથી કુલ આવક. ઓકે, સરેરાશ સ્થિર ખર્ચના ઉદાહરણ અને આકૃતિ દ્વારા સમજાવો. તો કે સરેરાશ સ્થિર ખર્ચ છે તો એનું ઉદાહરણ અને આકૃતિ દ્વારા આપણે સમજાવવાનું છે. ટૂંક નોંધ લખો એ સરેરાશ ખર્ચ અને સીમા અસ્થિર ખર્ચ, પણ આપણે એમાં ખાલી સરેરાશ ખર્ચ સમજાવવાનો રહેશે. તો સરેરાશ સ્થિર ખર્ચ ઉદાહરણ અને આકૃતિ. તો કે સરેરાશ સ્થિર ખર્ચની વ્યાખ્યા: સરેરાશ સ્થિર ખર્ચ એટલે એકમ દીઠ સ્થિર ખર્ચ છે. સરેરાશ સ્થિર ખર્ચ એટલે એકમ દીઠ સ્થિર ખર્ચ. કુલ સ્થિર ખર્ચને કુલ ઉત્પાદન વડે ભાગવાથી સરેરાશ સ્થિર ખર્ચ મળે છે. કુલ સ્થિર ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદન, તો શું મળશે તમને? સરેરાશ સ્થિર ખર્ચ મળશે. ઓકે, એ એફસી બરોબર ટીએફસી અપોન ટીપી. ઓકે, કુલ ઉત્પાદનના એકમો. જેમ કે એક પેઢીનું કુલ સ્થિર જેમ કે એક પેઢીનું કુલ સ્થિર ખર્ચ શું છે? એક પેઢીનું કુલ સ્થિર ખર્ચ ત્રીસ હજાર છે અને પેઢી પાંચસો એકમોનું ઉત્પાદન કરે છે. જો કે એક પેઢીનું કુલ સ્થિર ખર્ચ ત્રીસ હજાર છે અને તે પેઢી પાંચસો એકમોનું શું કરે છે? ઉત્પાદન કરે છે. તેથી એએફસી બરોબર ટીએફસી અપોન ટીપી, ત્રીસ હજાર ભાગ્યા પાંચ હજાર, સોરી, ત્રીસ હજાર ભાગ્યા પાંચસો બરોબર સાહીઠ થશે. તેથી એનું સરેરાશ સ્થિર ખર્ચ શું થશે મિત્રો? સાહીઠ થશે. જેમ ઉત્પાદન વધે છે તેમ કુલ સ્થિર ખર્ચ પણ વસ્તુના વધુ ગણાય છે, વધુ એકમો વચ્ચે વહેંચાય છે. જેથી જેમ ઉત્પાદન વધે તેમ સરેરાશ સ્થિર ખર્ચમાં ઘટાડો થાય છે. પરિણામે સરેરાશ સ્થિર ખર્ચની રેખા હંમેશા ઋણ ઢાળની હોય છે. ઉત્પાદન એ સરેરાશ સ્થિર ખર્ચ વચ્ચેના સંબંધને આકૃતિમાં નીચે મુજબ દર્શાવવામાં આવે છે. ઓકે, ઉત્પાદન અને સરેરાશ સ્થિર ખર્ચ વચ્ચેના સંબંધને આકૃતિમાં નીચે મુજબ દર્શાવવામાં આવે છે. તો કઈ આકૃતિ જોઈશું? ઓકે, સરેરાશ સ્થિર ખર્ચ અને ઉત્પાદન. સરેરાશ સ્થિર ખર્ચની રેખા મિત્રો જોઈ લેજો, ખર્ચ રેખા આવી રીતે મસ્ત ઉતરતી આવી રહી છે. સરેરાશ સ્થિર ખર્ચની રેખા એ બી ડાબી તરફથી સતત જમણી તરફ ખસે ઢકલતી રેખા છે. તેથી ઉત્પાદન વધારે, સરેરાશ સ્થિર ખર્ચ ખર્ચ સતત ઘટાડો થાય છે. ઓકે, અને શૂન્ય તરફ ગતિ કરે છે, પરંતુ કદી શૂન્ય થતો નથી. યાદ રાખજો, આ સરેરાશ સ્થિર ખર્ચ છે, કદી પણ શૂન્ય થતો નથી. તેથી ઉત્પાદન આપણું, ઓકે, તો ક્યારેક એક્સ અક્ષને મળતી નથી. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન એ જોતા પહેલા મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનનો પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, જોઈએ એના આગળનો પ્રશ્ન. અને મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, સરેરાશ અસ્થિર ખર્ચના ઉદાહરણને આકૃતિ દ્વારા સમજાવો. તો કે સરેરાશ અસ્થિર ખર્ચ કોને કહેવાય? તો કે સરેરાશ અસ્થિર ખર્ચ એટલે એકમ દીઠ અસ્થિર ખર્ચ, કુલ અસ્થિર ખર્ચ અને કુલ ઉત્પાદન વડે સરેરાશ અસ્થિર ખર્ચ મળે છે. ઓકે, જો સરેરાશ અસ્થિર ખર્ચ, સરેરાશ અસ્થિર ખર્ચ એટલે એકમ દીઠ અસ્થિર ખર્ચ છે. ઓકે, કુલ અસ્થિર ખર્ચ અને કુલ ઉત્પાદન વડે આ ભાગતા આ અસ્થિર ખર્ચ મળે છે. કુલ અસ્થિર ખર્ચને તમે જ્યારે કુલ ઉત્પાદન વડે ભાગશો તમને શું મળશે? સરેરાશ અસ્થિર ખર્ચ મળશે. તો કે A V C T V C upon T P. Okay, કુલ ઉત્પાદનને તો ટીપી કહેવાય, આપણે જોઈ ગયું આગળ. જેમ કે એક પેઢીનું કુલ અસ્થિર ખર્ચ પાંચસો છે અને તે પેઢીની પચાસ એકમોનું ઉત્પાદન કરે છે, તો એ તેથી એવીસી બરોબર ટીવીસી અપોન ટીપી, પાંચસો ભાગ્યા પચાસ દસ હશે. ઓકે, તેથી આ અસ્થિર ખર્ચ કેટલો થશે? એનો દસ એનો અસ્થિર ખર્ચ થશે મિત્રો. ઓકે, ત્યારબાદનો આપણા નંબર આપણો પ્રશ્ન પ્રશ્ન શું મુદ્દો છે? જેમ ઉત્પાદન વધે છે તેમ કુલ અસ્થિર ખર્ચ વધે છે. જેમ આપણું ઉત્પાદન વધશે તેમ આપણું શું અસ્થિર ખર્ચ પણ મિત્રો વધવાનું છે. તેથી શરૂઆતમાં ઉત્પાદન વધતા સરેરાશ અસ્થિર ખર્ચ ઘટે છે. શરૂઆતમાં જ્યારે ઉત્પાદન વધશે ત્યારે સરેરાશ અસ્થિર ખર્ચ ઘટે છે. ઉત્પાદનની કોઈ એક સપાટીએ ન્યૂનતમ થાય છે અને ત્યારે ત્યારબાદ ઉત્પાદન વધતા તે વધે છે. ઓકે, ત્યારબાદ ઉત્પાદન અને સરેરાશ અસ્થિર ખર્ચ વચ્ચેનો સંબંધ આકૃતિમાં નીચે રજૂ કરે છે. ઓકે ઓકે અસ્થિર ખર્ચ આવી રીતે મિત્રો જાય છે ઉપર, સરેરાશ અસ્થિર ખર્ચ. ત્યારબાદ છે સરેરાશ અસ્થિર ખર્ચની રેખા યુ આકારની છે ને શરૂઆતમાં ઉત્પાદન માટે ઋણધાર છે ને કારણ કે ઉત્પાદન વધતા ઘટે છે ને ઓએક્સ વન ઉત્પાદનની સપાટીએ સરેરાશ અસ્થિર ખર્ચ ન્યૂનતમ થાય છે. ત્યારબાદ સરેરાશ અસ્થિર ખર્ચ રેખા ધનધારની બને છે ને તેથી ઉત્પાદન વધે તેમ સરેરાશ અસ્થિર ખર્ચ પણ વધે છે. ઓકે, ત્યાર પછીનો છે પ્રશ્ન ચોથા નંબરનો. અને મિત્રો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, જોઈએ આપણો ચોથા નંબરનો પ્રશ્ન. સરેરાશ ખર્ચ અને અસ્થિર ખર્ચ વચ્ચેનો તફાવત આપો. ગમે તે ત્રણ મુદ્દા કીધા છે, પાંચ ના લખતા. આપણે તો તમને આમ જ લખ્યું, ગમે તે ત્રણ પૂછાશે તો તમે ગમે તે ત્રણ જ લખજો. સરેરાશ સ્થિર ખર્ચ અને સોરી સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ પૂછ્યો છે. તો કે ઉત્પાદન વધતા જે ખર્ચ વધતો નથી અને ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટતો નથી, ઉત્પાદન શૂન્ય હોય તો પણ તે ખર્ચને યથાવત રહે છે, તેને સ્થિર ખર્ચ કહેવામાં આવે છે. Very simple. અસ્થિર ખર્ચ કે ઉત્પાદન વધતા તે ખર્ચ વધે છે, ઉત્પાદન ઘટતા તે ખર્ચ ઘટે છે, ઉત્પાદન શૂન્ય હોય ત્યારે તે ખર્ચમાં શૂન્ય હોય છે. તો અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે તેને. ઓકે, બીજો મુદ્દો, સ્થિર ખર્ચમાં કારખાનાની જમીન અને મકાનનું ભાડું, મૂડીનું વ્યાજ, કાયમી સ્ટાફનું વેતન, વીમાના પ્રીમિયમ વગેરેનો સમાવેશ થાય છે. સ્થિર ખર્ચમાં શું મિત્રો, મકાન છે તો મકાનનું ભાડું તમારે દર મહિને જો તમે પચાસ હજાર નક્કી કરેલું છે તો તમે દર મહિને પચાસ હજાર જ ભરવાના છે. એ તમારું શું થયું છે? સ્થિર ખર્ચ થયું છે. વ્યાજ છે મૂડીનું, તમે બે ટકાના વ્યાજ લીધું છે તો બે ટકાનો વ્યાજ જ દર વર્ષે ભરવાનું છે. ઓકે, તો મકાનનું ભાડું, મૂડીનું વ્યાજ, કારખાનાની જમીન, કાયમી સ્ટાફનું વેતન, કાયમી સ્ટાફ લખવાનું. ઓકે, અને વીમા પ્રીમિયમ વગેરેનો સમાવેશ સ્થિર ખર્ચમાં થાય છે. અસ્થિર ખર્ચમાં શું થાય છે? ઓકે, અસ્થિર ખર્ચમાં એવું થાય છે મિત્રો, અસ્થિર ખર્ચ કાચો માલ, વીજળી, બળતણ, શ્રમિકોનું વેતન, ઉત્પાદન પરના વેરાઓ, વાહન વ્યવહારનો ખર્ચ વગેરેનો સમાવેશ થાય છે. અસ્થિર ખર્ચ કાચો માલ, વીજળી, બળતણ, શ્રમિકોનું વેતન, ઉત્પાદન પરના વેરાઓ, વાહન વ્યવહારનો ખર્ચ વગેરેનો સમાવેશ થાય છે. ઓકે, સ્થિર ખર્ચ પૂરક ખર્ચ પણ કહેવામાં આવે છે કારણ કે તે ઉત્પાદનના પ્રમાણમાં સાથે સીધે સંબંધિત છે નથી. ઓકે, સ્થિર ખર્ચ છે એ પૂરક ખર્ચ પણ કહેવામાં આવે છે કારણ કે તે ઉત્પાદનના પ્રમાણ સાથે સીધે સંબંધિત નથી. અસ્થિર ખર્ચ એ મુખ્ય ખર્ચ પણ કહેવામાં આવે છે કારણ કે તે ઉત્પાદનના પ્રમાણ સાથે સીધે સંબંધિત છે. સ્થિર ખર્ચનો સર્વસામાન્ય ખર્ચ સર્વસામાન્ય ખર્ચ પણ કહેવામાં આવે છે કારણ કે તે વસ્તુના બધા એકમો પર આધારિત છે. અને અસ્થિર ખર્ચ છે ઉત્પાદનના પ્રમાણ સાથે વધે છે, તેથી તે સર્વસામાન્ય ખર્ચ નથી પરંતુ પ્રમાણ કે અસ્થાયી ખર્ચ છે. ઓકે, સ્થિર ખર્ચ રેખા એક્સને સમાંતર રહે છે અને અસ્થિર ખર્ચ રેખાનો ઢાળ ઘન છે. અસ્થિર ખર્ચને બાબતમાં ઉત્પાદક નિશ્ચિત હોય છે અને અસ્થિર ખર્ચનો ઉત્પાદક ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. પાંચમા નંબરનું છે આ પેઢીની આવક અને પેઢીનો ખર્ચ વચ્ચેનો તફાવત. તો કે પેઢીના ઉત્પાદન કરેલા એકમો વેચીને જે કુલ નાણાકીય રકમ મેળવે છે તેને પેઢીની કુલ આવક કહે છે. અને બીજી બાજુ પેઢીના વસ્તુના ઉત્પાદન માટે જરૂરી ઉત્પાદનના સાધનોનો ઉપયોગ માટે જે કુલ નાણાકીય રકમ ચૂકવે છે તેને પેઢીની કુલ ખર્ચ કહે છે. તો કે પેઢી ઉત્પાદન કરેલા એકમોનો વેચીને જે કુલ નાણાકીય રકમ મેળવે છે તેને પેઢીની કુલ આવક કહેવામાં આવે છે. પેઢી વસ્તુના ઉત્પાદન માટે જરૂરી ઉત્પાદનના સાધનોનો ઉપયોગ માટે જે કુલ નાણાકીય રકમ ચૂકવે છે તેને પેઢીની કુલ ખર્ચ કહે છે. Okay, done. બીજું, પેઢીની કુલ આવકનો આધાર બે પરી બે બે પરિબળો પર હોય છે. પહેલું છે વસ્તુની એકમ દીઠ કિંમત અને બીજું છે કુલ વેચાણ. પેઢીની આવક એક વસ્તુની એકમ દીઠ કુલ કિંમત અને કુલ વેચાણ પર આધારિત હોય છે આવક. અને ખર્ચ છે એ બહુ બધું આધાર હોય છે કે પેઢીના કુલ ખર્ચનો આધાર વસ્તુના કુલ ઉત્પાદન પર રહેલો છે.
પેઢીની સ્થાપના સમયે કરવામાં આવેલા સ્થિર ખર્ચને વસ્તુના ઉત્પાદન સમયે કરવામાં આવેલા અસ્થિર ખર્ચને મળીને કુલ ખર્ચ ગણાય છે અને આમ પેઢીના કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચના સરવાળા એ પેઢીનો કુલ ખર્ચ છે. ઓકે, ત્યારબાદ વેચાણના એકમોમાં વધઘટ થાય અથવા વસ્તુની કિંમતમાં વધઘટ થાય તો પેઢીની કુલ આવક બદલાય. વેચાણના એકમોમાં વધઘટ થાય અથવા તો વસ્તુની વધઘટ કિંમતમાં વધઘટ થાય તો પેઢીની કુલ આવક બદલાય અને ઉત્પાદનમાં વધતા કુલ ખર્ચ અસ્થિર ખર્ચ ધરાવતા વધારાના પ્રમાણ જેટલો ફેરફાર થાય છે. અને પૂર્ણ હરીફાઈમાં કુલ આવક રેખાનો ઢાળ સમપ્રમાણ ધન છે. અપૂર્ણ હરીફાઈમાં વેચાણ વધતા ની પેઢીની આવક ઘટતા દરે વધે છે. ઓકે, ઘટતા દરે આવક વધે છે, ધ્યાન રાખજો. ઓકે, કુલ ખર્ચની રેખા અસ્થિર ખર્ચને સમાંતર હોય છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું કુલ આવક અને કુલ ખર્ચના ખ્યાલોનું મહત્વ સમજાવો. ભાઈ, કુલ આવક શું છે, કુલ ખર્ચ શું છે, જોઈશું મિત્રો. ઓકે, તો કે કુલ આવક ખ્યાલો પેઢીની આવક બાજુનો અંદાજ મળી રહે છે, જ્યારે કુલ ખર્ચના ખ્યાલોથી પેઢીની જાવક બાજુનો અંદાજ મળી રહે છે. કુલ આવકથી કુલ આવકથી શું મળશે? કુલ આવકના ખ્યાલોથી પેઢીને આવક બાજુનો અંદાજ મળી જશે અને કુલ ખર્ચના ખ્યાલોથી જાવક બાજુનો અંદાજ મળી જશે. આવક અને ખર્ચના ખ્યાલો પેઢીને ઉત્પાદિત વસ્તુની માંગ નક્કી કરવા માટે મદદરૂપ થાય છે, તેમજ પેઢીના મહત્તમ નફો મેળવવા માટે માર્ગદર્શન બને છે. સીમાંત ખર્ચ મહત્તમ નફો સમજાવવા ઉપયોગી બને છે, તેમજ પેઢીની વર્તણૂકને સમજવા મદદરૂપ બને છે. પેઢીની કેટલાક સાધનોનો રોકશે પેઢી કેટલાક સાધનોનો રોકશે, જે કેટલી રોજગારી આપશે, કેટલું ઉત્પાદન કરશે, કેટલું રોકાણ કરશે તે અંગેના નિર્ણયો આવક અને ખર્ચના ખ્યાલોનો મહત્વનો ફાળો આપે છે. ઓકે, સાતમું છે આવકના ખ્યાલોનું ઉદાહરણ સહિત સમજાવો. આવકના જે તમને ખ્યાલો છે ત્રણ, કુલ આવક, બીજું હું જોઈ લો એક મિનિટ, સરેરાશ આવક અને સીમાંત આવક. આ ત્રણ ખ્યાલો છે આવકના, તો એ ત્રણ આપણે સમજાવવાના છે, ઉદાહરણ સહિત સમજાવવાના છે. કુલ આવક કોને કહેવાય છે જોઈશું. તો કે પેઢી તેના વેચાણમાંથી જે આવક મેળવે છે તેને પેઢીની કુલ આવક તરીકે ઓળખવામાં આવે છે. જેટલું માલ આપણે ઉત્પાદન કર્યું, એટલું જેટલું માલ આપણે વેચ્યું છે ને એમાંથી જે આપણને આવક પ્રાપ્ત થઈ છે એને આપણે કુલ આવક કહીશું. એ જ કહેવામાં આવ્યું છે આપણે ઇકોનોમિક્સના ભાષામાં, તો કે પેઢીની તેના વેચાણમાંથી જે આવક મેળવી છે અને તેને પેઢીને કુલ આવક તરીકે ઓળખવામાં આવે છે. પેઢીની આવકનો આધાર બે જગ્યાએ છે, એક એકમ દીઠ કિંમત અને બીજું વસ્તુનું વેચાણ. તેથી કુલ આવક બરાબર વેચાણના એકમો ગુણ્યા એકમ દીઠ કિંમત. માટે ટીઆર બરાબર ક્યુઆર અપોન પી. જો વેચાણના એકમો વધે કે ઘટે તો અથવા એકમ દીઠ કિંમત વધે કે ઘટે તો બંનેમાં ફેરફાર થાય છે, કુલ આવક બદલાય છે. ઓકે, ત્યારબાદ સરેરાશ આવક જોઈશું. તો કે સરેરાશ આવક શું છે? તો કે સરેરાશ આવક એટલે વસ્તુની એકમ દીઠ આવક કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી સરેરાશ આવક મળે છે. કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી સરેરાશ આવક મળે છે. સરેરાશ આવક બરોબર કુલ આવક ભાગ્યા કુલ વેચાણ, એટલે કે એઆર બરોબર ટીઆર અપોન ક્યુ. જેમ કે એક વસ્તુના વેચાણથી પેઢીની કુલ આવક દસ હજાર હોય અને કુલ વેચાણ ચારસો હોય તો સરેરાશ આવક દસ હજાર ભાગ્યા ચારસો એટલે પચીસ થાય છે. સરેરાશ આવક હંમેશા કિંમત બરોબર હોય છે. પરિણામે પેઢીની માંગ રેખા એ જ ની સરેરાશ આવક છે. સીમાંત આવક કોને કહેવાય? અમે આપણે આગળ તો જોઈ જ ગયા છે, તો પણ ફરીથી જોઈશું. સીમાંત આવક એટલે વસ્તુના વધારાના એક એકમના વેચાણથી પેઢીની કુલ આવકમાં થતો ફેરફાર. ઓકે, જેમ કે પેઢીની એક વસ્તુના વીસ વેચાણનું જેમ કે પેઢી એક્સ વસ્તુના વીસ એકમોનું વેચાણ કરી કુલ આવક એક હજાર મેળવે છે અને હવે એકવીસનું વેચાણ કરે છે, તેથી કુલ આવક કેટલી એની એક હજાર પચાસ થાય છે અને પેઢીની આવકમાં જે પચાસનો વધારો થયો છે તેને સીમાંત આવક મિત્રો કહેવામાં આવે છે. આ સૂત્ર તમે તમારી રીતે જોઈ લેજો, આપણે આપણા આગળ જોઈ જ ગયા છે, હવે ચિંતા નથી. આઠમું એવું છે, સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના સંબંધો આકૃતિ દ્વારા સમજાવો. તો કે સરેરાશ ખર્ચ એ એકમ દીઠ ઉત્પાદિત ખર્ચ છે. સરેરાશ ખર્ચ એકમ દીઠ ઉત્પાદન ખર્ચ છે, જ્યારે સીમાંત ખર્ચ એ વધારાના એકમના ઉત્પાદનનો પરિણામનો કુલ ખર્ચ દર્શાવતો વધારો છે. ઓકે, સરેરાશ ખર્ચ છે એકમ દીઠ ઉત્પાદન ખર્ચ છે, જ્યારે સીમાંત ખર્ચ એ વધારાના એક એકમના ઉત્પાદનને પરિણામે કુલ ખર્ચ તો થતો વધારો છે. જ્યારે ઉત્પાદનને મળતું વસ્તુની કિંમત જ્યારે ઉત્પાદકને મળતી વસ્તુની કિંમત સરેરાશ ખર્ચ કરતાં વધારે હશે ત્યારે તે લાંબા ગાળે વસ્તુનું ચાલુ રાખવાના નિર્ણય કરશે અને વસ્તુની કિંમત સીમાંત ખર્ચ કરતાં વધારે હશે. વસ્તુની કિંમત સરેરાશ ખર્ચ કરતાં વધારે હશે ત્યારે તે ટૂંકા ગાળામાં ઉત્પાદન ચાલુ રાખવા નિર્ણય કરશે. આમ ઉત્પાદન અંગેના નિર્ણયો લેવા સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના સંબંધોનો અભ્યાસ મહત્વનો છે. ઓકે, આનો અભ્યાસ શું છે મિત્રો? મહત્વનો છે. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના આંતર સંબંધો નીચે મુજબ છે. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના આંતર સંબંધો નીચે મુજબ છે. તો કે પહેલું, શરૂઆતમાં ઉત્પાદન વધતા શરૂઆતમાં ઉત્પાદન વધતા સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ ઘટે છે. તફાવત એ છે કે સીમાંત ખર્ચ સરેરાશ ખર્ચ કરતા ઝડપી ઘટે છે. શરૂઆતમાં ઉત્પાદન વધતા સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ બંને ઘટે છે. તફાવત એ છે કે સીમાંત ખર્ચ અને સરેરાશ ખર્ચ કરતા ઝડપી ઘટે છે. બીજું છે, ઉત્પાદનની જે સપાટીએ સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ સરખા હોય છે ત્યારે તે સરખા લઘુત્તમ ખર્ચ તરીકે હોય છે. ઓકે, ત્યારબાદ ઉત્પાદન વધતા ઘટતી પેદાશના નિયમ મુજબ સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ બંને વધે છે. તફાવત એ છે કે સરેરાશ ખર્ચ કરતાં સીમાંત ખર્ચ ઝડપી વધે છે. ઓકે, આ સંબંધો નીચેની આકૃતિ દ્વારા સમજી લેશો મિત્રો, જોઈ લેજો આકૃતિઓ. ઓકે, જોઈ લીધી. આ આકૃતિ પરથી સ્પષ્ટ છે કે એ ટુ બિંદુ, ભાઈ આ સ્કીપ કરીશું ભાઈ, આ તમારે મિત્રો વાંચવાનો છે. આમે વીડિયો લાંબો બની ગયો છે. This is skip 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 skip. નવમા નંબરનું મને ભણાવવા જેવું લાગે છે, ભણાવીશું. આ તમે તમારી રીતે તૈયારી કરી લેજો. આ નવમા નંબરનું જોઈશું તો કે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચને આકૃતિ દ્વારા સમજાવો. સરેરાશ ખર્ચ, સરેરાશ ખર્ચ એ એકમ દીઠ ખર્ચ છે. કુલ ખર્ચને કુલ ઉત્પાદન વડે ભાગવાથી મળતા સરેરાશ ખર્ચ મળે છે. અર્થાત સરેરાશ ખર્ચ કુલ ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદન, એટલે સી એસી બરોબર T C upon T P. Okay, સરેરાશ ખર્ચ સીમાંત સરેરાશ ખર્ચ એકમ દીઠનો ખર્ચ છે. કુલ ખર્ચને કુલ ઉત્પાદન વડે ભાગવાથી સરેરાશ ખર્ચ મળે છે, એકમ દીઠ ખર્ચ છે. ઓકે, સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચના સરવાળા કરવાથી સરેરાશ ખર્ચ મળે છે. અર્થાત સરેરાશ ખર્ચ બરોબર સરેરાશ સ્થિર ખર્ચ પ્લસ સરેરાશ અસ્થિર ખર્ચ બરોબર સરેરાશ ખર્ચ. તો કે એસી બરોબર એએફસી પ્લસ એવીસી. ઓકે, ઉત્પાદન અને ખર્ચના લવલણોની અનુસૂચિ. ઓકે, આ ઉત્પાદન છે, કુલ ખર્ચ છે અને આ સરેરાશ ખર્ચ છે. ઓકે, તો એક હજારનું સોનું ઉત્પાદન, કુલ ખર્ચ એક આઠસો નો એ આઠ હજાર, તો આઠ હજાર ભાગ્યા સો એટલે એંસી આવશે. તો એંસી આપણો અહીંયા આન્સર છે સરેરાશ ખર્ચ. ઓકે, કુલ ખર્ચ ભાગ્યા ઉત્પાદન. અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ ત્રણસો એકમોનું ઉત્પાદન સુધી સરેરાશ ખર્ચ ત્રણસો એકમો સરેરાશ લઘુત્તમ ખર્ચ બને છે અને તે ત્યારબાદ તે વધે છે. ઓકે, અનુસૂચિ મુજબ સરેરાશ ખર્ચને નીચેની આકૃતિમાં દર્શાવવા માટે છે. ઓકે, આ મુજબ આપણો સરેરાશ ખર્ચ થાય છે. ઓકે ભાઈ, ત્યારબાદ આકૃતિમાં દર્શાવ્યું કે સરેરાશ ખર્ચની રેખા ત્રણસો એકમથી ઉત્પાદનની સપાટી સુધી ઋણ ધારવાળી છે, ત્યારબાદ તે ઘન ધારવાળી બની જાય છે અને આનો અર્થ થાય છે કે ત્રણસો એકમોની ઉત્પાદન સપાટી સુધી સરેરાશ ખર્ચ ઘટે છે, ત્યારબાદ તે વધે છે અને આ રેખા અંગ્રેજી યુ આકારની હોય છે. સીમાંત ખર્ચ ઉત્પાદનમાં એકમ એક એકમના વધારા ઉત્પાદનના એક એકમના વધારા અને ઘટાડાના કારણે ઉત્પાદન ખર્ચમાં થતો ફેરફારને સીમાંત ખર્ચ કહેવામાં આવે છે. ઓકે, સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી સ્વતંત્ર છે. ટૂંકા ગાળામાં ઉત્પાદનના ફેરફાર થતા માત્ર અસ્થિર ખર્ચમાં ફેરફાર થાય છે. તેથી સીમાંત ખર્ચ એ વધારાના એક એકમના ઉત્પાદનને લીધે અસ્થિર ખર્ચમાં થયેલો વધારો છે. શરૂઆતમાં ઉત્પાદન વધે ત્યારે અસ્થિર ખર્ચ ઘટતા દરે વધે છે, તેથી તે સીમાંત ખર્ચ ઘટે છે, પરંતુ ઉત્પાદનની અમુક સપાટી પછી ઉત્પાદન વધે તો અસ્થિર ખર્ચ વધતા તે વધે છે અને સીમાંત ખર્ચ પણ વધે છે. બહુ ડિફિકલ્ટ છે મિત્રો, આ તો કંઈ નહીં, પણ આના બદલે બીજા ઓપ્શનમાં કાઢી શકો છો તમે, ઓપ્શન છે તમારી જોડે એમાં. ઉત્પાદન અને સીમાંત ખર્ચની નીચે અનુસાર તપાસીએ તો કે ઉત્પાદન છે, કુલ ખર્ચ છે, કુલ સીમાંત ખર્ચ છે, જીરો એક આવ જોઈ લેજો મિત્રો તમે, તમારા માટે છે.
ત્યારબાદ છે મિત્રો, આ અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ ઉત્પાદનના ત્રણ એકમો સુધી સીમાંત ખર્ચ ઘટે છે અને લઘુત્તમ બને છે અને ત્યારબાદ ઉત્પાદન વધતા સીમાંત ખર્ચ વધે છે. સીમાંત ખર્ચનું આ વલણ નીચેની આકૃતિમાં દર્શાવવામાં આવ્યું છે. ભાઈ, જોઈ લેજો આકૃતિ. ઓકે, આકૃતિમાં સીમાંત ખર્ચ રેખા ત્રીજા એકમ સુધી ઋણ ધારવાળી છે અને ત્યારબાદ ઘન ધારવાળી બને છે અને સીમાંત ખર્ચ ઝડપી ઘટે છે અને ઝડપથી વધે છે. તેથી સીમાંત ખર્ચ રેખા હોકી સ્ટિકની આકારની હોય છે. ઓકે, ત્યારબાદ મિત્રો, પ્રકરણ નંબર છ માં મળીશું. તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી લેજો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો, તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનો સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ.